નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. ગુજરાત ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે રાજકોટ શહેરમાં કોંગ્રેસમાં મોટો ફટકો પડ્યો છે, જ્યાં પૂર્વ શહેર પ્રમુખ અશોક ડાંગર ભાજપમાં જોડાયા છે. રૂપાલાની હાજરીમાં રાજકોટમાં ડાંગરને welcome કરતી પાર્ટી પણ કરાઈ હતી. ભરત બોઘરાએ અશોક ડાંગરને ખેસ પહેરાવ્યો હતો અને રૂપાલાએ ડાંગરને ગળે લગાવ્યા હતા. તો ડાંગરની સાથે તેમના સમર્થકો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. રવિભાઈ ડાંગર, ભરતભાઈ મકવાણા ભાજપમાં જોડાયા છે. ભીખુ ગજેરા અને સાગર પણ ભાજપમાં જોડાયા છે. બસોથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીયો ખેસ ધારણ કર્યો છે.
હું ભાજપના ખાસ કરીને રમેશભાઈ રૂપાપરા, દિલીપભાઈ સંઘાણી, કે જેમણે મને આ માટે પ્રેરણા આપી, અને આ બંને દિગ્ગજ નેતાઓ મારી આજુબાજુમાં પ્રમુખશ્રી પણ બેઠા છે અને ભાઈ ભરતભાઈ પણ છે, એમને હું ખાતરી આપવા માગું છું કે ભરતભાઈ, આવતા દિવસોની અંદર રાજકોટ કોંગ્રેસના જે કાંઈ બાકી રહ્યા છે ને એ કાંગરાને હું ધડમૂળથી ઉખેડી નાખીશ. આજે મૃતપાય થયેલી કોંગ્રેસને મૃતપાય સાવ કરી દેવાની છે. અને એ તકે તમે લોકોએ જે મને આવકાર આપ્યો છે, એક મિત્ર તરીકે જે સન્માન આપ્યું છે, માટે હું તમારા બધાનો આભારી છું.
તો હવે ગુજરાતમાં મતદાનને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ ન તો ભારતીય જનતા પાર્ટી તરફથી welcome party બંધ થઈ રહી છે અને ન તો કોંગ્રેસમાંથી જતા કહી શકાય કે કાર્યકર્તાઓ, નેતાઓ કે જે ભાજપમાં જઈ રહ્યા છે તે અટકવાનું નામ લઈ રહ્યા છે. એટલે કે એ જ સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. હવે મતદાનને આંગળીના વેઢે ગણી શકાય એટલા દિવસો બાકી, પરંતુ ભારતીય જનતા પાર્ટી હજુ પણ welcome party કરી રહી છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે ન્યૂઝ રૂમથી જોડાઈ ગયા છે. અનિલ, હવે તો કેટલા ઓછા દિવસો બાકી રહી ગયા છે અને આ પ્રકારના સમાચાર મળે એટલે આશ્ચર્ય તો થાય, પણ સાથે સવાલ એ પણ થાય કે અશોક ડાંગર જેવા વ્યક્તિ હવે છેલ્લી ઘડીએ ભાજપમાં જોડાઈ રહ્યા છે, કયા કારણો એવા તો હોઈ શકે?
એક લાઇનમાં કહું હું તમને, મારું વ્યક્તિગત છે કે અશોક ડાંગરના નામે જો તમે છીંકણી વેચવા પણ નીકળો રાજકોટમાં તો કોઈ નહીં ખરીદે. જે વ્યક્તિ પોતાનું ઇલેક્શન એટલે કોર્પોરેશનનું ઇલેક્શન હારી જાય, કોંગ્રેસ એને શહેર પ્રમુખ બનાવે અને છતાં એ એવી વાત કરે કે હવે હું એને નામશેષ કરવા જઉં છું, કેટલો ઝેરીલો માણસ છે એનાથી તમે અંદાજો લગાવી શકો છો. વાત અમારી વ્યક્તિગત હતી. સવાલ એ છે કે ભાજપ એક નેરેટિવ સેટ કરવા જઈ રહી છે ધ્વનિ વારંવાર કે ભાજપ ખૂબ મોટી પાર્ટી છે, લોકો આકર્ષાઈને એમની પાસે આવી રહ્યા છે. લોકો હવે જે વિપક્ષ કોંગ્રેસ કહો કે આમ આદમી પાર્ટી કહો, એ ધીમે ધીમે સમાપ્ત થઈ રહી છે. એટલે તમારે મત જે આપવાનું છે તે હવે ભાજપને આપવાના છે. અને જો અમે લોકોને જોડી નહીં શકીએ તો અમે લોકોને ખરીદી શકીશું, એ પછી ઇન્દોર હોય કે પછી સુરત હોય. સીધી રીતે વાત એ છે ધ્વનિ કે જે અશોક ડાંગર છે પોતાના સમર્થકો સાથે જોડાયા છે. જ્યારે અશોક ડાંગર મૂળ તો ભાજપના કાર્યકર્તા કહેવાય, પણ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે આ જ ભાજપના લોકો, આજ ત્યારે વિજયભાઈ રૂપાણીથી લઈને તમામ લોકો હતા, ત્યારે એક એક ટન ભરીને જે ન બોલવું જોઈએ તમામ વસ્તુઓ બોલતા હતા, સામ સામે તમામ વસ્તુઓ ચાલે છે અને રાજનીતિમાં તમામ વસ્તુઓ થાય છે. પણ જ્યારે તમે અને ત્યારે એને નગણ્ય નેતા ગણતા હતા, એમનું કોઈ ઉપસતું નથી. જ્યારે એ કોર્પોરેશનમાં હારી ગયા તો આજ ભાજપ કહેતું હતું કે એમને એમના નામે કોઈ છીકણી પણ લેવા તૈયાર નથી. છતાં એવા હારેલા નેતાઓને ભાજપ હવે કોંગ્રેસ હવે નેતા બનાવે છે, શહેર પ્રમુખ બનાવે છે. હવે આજ જ્યારે નેતા આવ્યા છે એટલે એ પોતે પછી ભરતભાઈ બોઘરા હોય કે સ્વયં એ પોતાને મોટા મોટા નેતા તરીકે ગણાવે છે. ભાઈ, મોટા નેતા તમે હતા જ તો કેમ કોર્પોરેશનથી તમે ના જીત્યા, કેમ તમે કોંગ્રેસને ત્યાં જીવાડી ન શક્યા? સવાલ અનેક છે, જવાબ એટલું જ છે કે ભરત ડાંગરના જવાથી સીધી રીતે કોઈ ફેર નહીં પડે. એક વાત જરૂર છે, જે રીતે ત્યાં રૂપાલાનો વિવાદ છે, ભાજપને એ વાતનો ડર છે કે કદાચ જો કોંગ્રેસ જાતિગત સમીકરણો સેટ કરે, જે રીતે લેવા કડવા પાટીદાર, આમ તો લેવા કડવા પાટીદારોની આજે સભા પણ છે જેની અંદર પોતે રૂપાલા જવાના છે, સમાધાન થઈ ગયાની વાત છે, પણ ખોડલધામનું જે ધાર્મિક પીઠ છે ત્યાંથી એમને સીધી રીતે સમર્થન નથી મળી રહ્યું, એનાથી એમને ડર પણ લાગી રહ્યું છે. સાથે ત્યાં લઉવા અને કડવા પાટીદારની લડાઈ છે એ પણ છે, મુસ્લિમો મતદારો છે, ઓબીસી મતદારો છે. જો ક્ષત્રિય મતદારો સાથે તમામનું કોકટેલ થાય તો ત્યાં રૂપાલા હારી શકે છે. એવું નથી ધ્વનિ કે જીતની સીટ છે ભાજપ માટે. બે હજાર નવમાં કુંવરજીભાઈ બાવળિયા જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ત્યાંથી એમણે હાર આપી ચૂક્યા છે, ભાજપને ઘેર ભેગી કરી ચૂક્યા છે. એ વાત જુદી છે કે હવે કુંવરજી બાવળિયા પોતે ભાજપમાં છે, રાજ્ય સરકારમાં મંત્રી છે. હવે સ્થિતિ એ છે કે નાના નાના તમામ એવા નેતાઓ જ્યાંથી તેમને લાગે છે કે બે, પાંચ, દસ, વીસ મતો પણ મળી શકે છે, એ તમામ લોકોને જોડીને એમને મોટા નેતાઓની કવાયત જે છે એ ભાજપ જે છે એ કરી રહી છે, દેખાડવાનો પ્રયત્ન કરી રહી છે કે ભલે હું પચાસ પૈસા છું પણ હું સો રૂપિયાનું નોટ છું, એ બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યું છે અત્યારે. છતાં આગામી દિવસોમાં એના કેવા રિપ્લિકેશન પડે છે, શું થવાનું છે એ જ્યારે જ્યારે થવાનું છે જેની જેની અંદર મતદાન થશે અને મતદાન સાત તારીખે થવાનું છે અને સાત તારીખે પછી જ્યારે ચાર તારીખે ચાર જૂનનું રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે કે આ ભાજપની તમામ પ્રકારની કમલમથી લઈને રાજકોટ અને રાજકોટથી લઈને નવસારી, સુરત સુધીની તમામ કવાયત કેટલી રંગ રંગ લાવી છે, એના પ્રયત્નો કેટલા રંગ લાવ્યા છે, કેટલી સીટો મળે છે, એ ગુણાગણિત અને લોકોનું મૂળ. કારણ કે તમે નેતાઓને કેટલું પણ જોડો પણ તમારી સાથે પબ્લિક ના આવે, મતદારો ના આવે તો એનો કોઈ સીધો ફાયદો રહેતો નથી.
એટલે આજે ભલે અશોક ડાંગરને એના સમર્થકોને જોડ્યા હોય પણ એમનું કોઈ કિંમત નથી. અને સ્વાભાવિક છે, જ્યારે માત્ર બે નેતાઓ અત્યારે કોંગ્રેસની તમે વાત કરું તો દમદાર છે, એક ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને સાથે જે એના શહેર પ્રમુખ છે અત્યારે અતુલ રાજાણીએ, એ સિવાય બાકીના કોઈ ત્યાં નેતા જે છે એ પોતાના બળ ઉપર પાંચસો લોકો પણ ભેગા ન કરી શકે એવી સ્થિતિમાં છે. છતાં પણ ભાજપ એક એક વ્યક્તિનો જે જે નબળી કડીઓ છે તમામને પોતાના ત્યાં જોડી રહી છે અને પોતાને બળવાન બતાવવાનો પ્રયત્ન કરી રહી છે. ધ્વનિ.
જી, આભાર અનિલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપ.